सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झळके माल मुक्ता फळाची. जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं.
દરેક વર્ષે આપણે અવનવી થીમોનું આયોજન કરતા રહીએ છીએ. આ વર્ષે આપણે શીશ મહેલનું આયોજન કરે છે, જે આજુબાજુના વિસ્તારના વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. બહાર બહારથી લોકો અહીં સ્પેશિયલ થીમ જોવા માટે આ વર્ષે આવે છે અને ગામના લોકો અને બધાનો ખૂબ સારો સહકાર છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી ગણેશની ગણેશ સ્થાપના કરી અને દરરોજ આપણે આરતી પૂજા કરીએ છીએ. ગામના લોકો ભેગા થાય છે. ગામના લોકોની ખૂબ આસ્થા આસ્થા છે આમાં. દરેક દરેક વર્ષે કોઈને કોઈ સારી થીમનું આયોજન આપણા મંડળ દ્વારા થતું રહે છે. તો બધાનો આભાર.